નમસ્કાર, હું પ્રવીણ. Ahmedabad ના બોપલના વકીલ સાહેબ બ્રિજ પાસે ગરબાના ગ્રાઉન્ડમાં મફતની એન્ટ્રી નહીં અપાતા ટોળાએ આયોજકો પર હિંસક હુમલો કર્યો અને બસેરા પાર્ટી પ્લોટમાં ટોળાએ આયોજકો પર જીવલેણ હુમલો કર્યો હતો. એટલું જ નહીં, ગરબા રમતા ખેલૈયાઓ સાથે પણ ઝપાઝપી કરી તોડફોડ કરી હતી. ગરબામાં મફતની એન્ટ્રી નહીં આપતા સિક્યુરિટી ગાર્ડ સાથે માથાકૂટ કરી હતી. ઘટનામાં ફરિયાદી સાથે એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી, અન્ય સામાન્ય ઈજા પહોંચી છે. આ અંગે સરખેજ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ કરી છે.
પાર્ટી પ્લોટમાં એકચ્યુઅલી ટિકિટ લઈને એન્ટ્રી છે. આ લોકો વગર ટિકિટની અંદર ઘૂસવા માટે પ્રયત્ન કર્યો, એમને રોકવામાં આવ્યા તો એમણે પછી એ હેબતપુરના છે બધા, તો એને મિત્રોને ફોન કરીને બોલાવ્યા અને બીજા ભેગા થઈને ડાયરેક્ટ કૂદીને અંદર ગયા અને સીધી બોલાચાલી કરીને અને મારામારી કરી એમણે.
સર, આખી ઘટનામાં કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે અને આપણે કઈ કઈ કલમો હેઠળ ગુનો દાખલ?
અત્યારે જે તપાસ ચાલુ છે એ દરમિયાન જે ફરિયાદી છે એને ઇન્જરી થઈ છે અને એક કિશનસિંહ સોલંકી કરીને સાહેબ છે એને પણ ફ્રેક્ચર જેવી ઇન્જરી છે. બીજા જે સાહેબ છે એને નાની મોટી ઇન્જરી છે. આ કામે જે આરોપીઓ વિરુદ્ધમાં બીએનએસ કલમ 109(1) એટલે જે 307 છે અને રાયોટિંગની કલમ મુજબ ગુનો દાખલ.